Rajkotના સાંઢિયા પુલના નવીનીકરણ માટે અંતે મુહૂર્ત આવ્યું ખરું. રાજકોટ શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું. આવતીકાલથી પુલ પરથી વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. પુલ પાસેના ડાયવર્ઝનમાં માત્ર ટુ વ્હીલર જ પ્રવેશ કરી શકશે. થ્રી અને ફોર વ્હીલર રેલનગર અંદરથી તથા રિંગ રોડથી પ્રવેશ કરશે. છેલ્લા ઘણા સમયથી નવીનીકરણને લઈને કામગીરી અટકી પડી હતી.
છેલ્લા ઘણા સમયથી સાંઢિયા પુલનું નવીનીકરણ માટે કામગીરી ટલ્લે ચડી હતી. અંતે તેનું મુહૂર્ત આવ્યું છે. આવતીકાલથી મધરાતથી આ સાંઢિયા પુલ છે તે વાહનો માટે અવરજવર માટે બંધ કરવામાં આવશે. માત્ર લાઇટ વ્હીકલ એટલે કે ટુ વ્હીલરો છે તેમને જ જે સાઈડના સર્વિસ રોડ ઉપરથી જવાની મંજૂરી આપવામાં આવશે, કારણ કે એ સર્વિસ રોડ છે તે રહેણાંક વિસ્તારમાંથી પસાર થતા હોવાના કારણે માત્ર ટુ વ્હીલરો જ પ્રવેશ કરી શકશે. જ્યારે થ્રી વ્હીલર અને લાઇટ વ્હીકલ ફોર વ્હીલર છે તેઓને રેલનગર વિસ્તારમાંથી જવાનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે રાજકોટ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું છે તે પણ પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે. આવતીકાલ મંગળવાર મધરાત્રે બાર વાગ્યાથી આ સાંઢિયા પુલ છે તે બંધ થશે. અંતે નવીનીકરણની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતો અને હેવી વાહનો છે તે સાંઢિયા પુલ ઉપરથી પ્રવેશ પણ બંધ કરવામાં આવ્યો હતો. બીજી બાજુ જે એસટી બસો છે તેને માધાપર ચોકડીથી દોઢસો ફૂટ રિંગ રોડ થઈ રૈયા ચોકડીથી આમ્રપાલી બ્રિજ થઈને બસ સ્ટેશન સુધીનું ડાયવર્ઝન છે તે આપવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે ભારે વાહનો હવે જામનગર રોડ તરફથી જો અંદર આવતા હશે તો તેઓના માટે પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.